પચાસ ઘર.
હમ અસુરા.
કેટલા લોકો ઘરમાં કામ કરો તમારા?
મારા ઘરમાં અમે ત્રણ જણ.
અમે તો અમે અમે ઉમરવાન જેવા જ, પેલા છોકરા લોકો એ મારા.
તમે હમણાં બાયડી છો હે બા?
હા હા,
તમારું નામ શું છે બા? શું નામ છે તમારું? હા,
તારાબેન.
તારાબેન.
તમે તો બહુ ફાસ્ટ કરો છો, એવું અમને ના આવડે.
આગળ પાછળ વાળો તો બહુ અઘરું છે યાર.
આ તો જો.
હે,
હા સર સર તમે તમે તો સર હારો બનાવવાનો.
પાછળનો પાછળ ને આગળનું આગળ એમ કરતા જવાનું.
આ સિંગલ છે, આ ડબલ છે એમ.
આપણે સિંગલમાં હજી મેલ નહીં પડતો, એટલે ધીરે ધીરે કરવા દો.
તો બી હા, તો બી લાવ્યા તમે તો આમ. હા, ઠીક ને. આ બે છે અને આ એક છે.
બા, કેટલા કલાક કરો દરરોજ કામ? તમે કેટલા કલાક કરો દરરોજ?
આ સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી. રાંધવાનું તો ખરું જ પાછું, રસોઈ બી અમે હેલ્પ કરીએ ને, અમે શું
તો તમે શું કરો બધા? તો રાંધવામાં થોડી મદદ કરતા હોય તો એમાં કઈ નાના થોડા થઈ જવાના.
નહીં નહીં, એવું થોડું છે તો.
હે,
ના, નાના નથી થવાય ને, હેલ્પ તો કરવી છે.
ના, એવું કરવાનું ને નાની નાની.
પછી એ લોકો, અમે બહાર કરીએ કામ, એ લોકો પછી.
હા,
અચ્છા,
બીજે જન મારી કેટલા.
થોડું થોડું આમ તેમ થશે હજી, પણ ધીરે ધીરે તમે શીખવાડશો તો આપણે કામ કરવા માંગશો ને, કારણ કે કઈ વાંધો આવે એમ નથી.
કામ કર.
હવે લીધું જ છે તો પૂરું કરી નાખીએ. આપણે વધારશો વધારે.